આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હરેશભાઈ નભોયા જે જસદણ નિવાસી છે, એમનો આ બાયોડેટા છે. એમની ઘરવાળી એમના બે સંતાનોને છોડી અને કેમ જતી રહી, એમણે ખૂબ સરસ આપવીતી જણાવેલ છે. આ સાંભળવા જેવી આપવીતી છે, તો આ સાંભળો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની કંઈ જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો.
હલો,
પીએલ બોલો.
હા બોલું છું.
મેરેજ બ્યુરોમાંથી બોલો?
એટલે આ જીવન સાથી યુટ્યુબમાંથી.
બોલો, ક્યાં, કઈ સિટીમાં?
હા,
કઈ સિટીમાં બોલો?
કયા સિટીમાંથી એમ? અમરેલી જિલ્લો, બાબરા.
એવું છે. હા, આપણા લાયક બીજી વારમાં મળી શકે એવું પાત્ર?
એટલે એકવાર લગ્ન થઈ ગયા તમારા?
હા, મારે બેબી બાબો છે, પણ એ મૂકીને બીજા જોડે જ વરી ગઈ છે.
શું નામ આપનું?
હરેશભાઈ જસદણથી.
હરેશભાઈ, અટક હું?
નભોયા.
નભોયા, બરાબર. કયા સમાજમાંથી છો?
પટેલ, લેવા પટેલ.
લેવા પટેલ છે. અગાઉ લગ્ન થયા હતા એમાં શું થયું હતું?
એમાં 10 વર્ષ રાજુ, પણ હવે એને બીજા જોડે લફરું કે પ્રેમ જે કયો એ થઈ ગયો એટલે જતી રહી.
એટલે છોડીને વહી ગઈ?
આપણે છૂટા. હે,
છોડીને વહી ગઈ?
હા, છોડીને ચાલી ગઈ.
એમ નહીં તો લગ્ન ક્યારે થયા હતા તમારા?
2011માં.
2011માં લગ્ન થયા અને કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
10 વર્ષ.
10 વર્ષ પછી વહી ગઈ?
હા, 8 વર્ષના બેબી બાબુ મૂકીને ચાલી ગઈ.
ઓહો, એટલે ભાઈ આ તો હાડી બહુ ખરાબ પરિસ્થિતિ થતી જાય છે હો અત્યારે.
હવે તો કેમ કરવું હવે?
હે, અત્યારે હાડી ડેન્જર પરિસ્થિતિ. આટલું આટલું બધું લગ્ન જીવન હાલ્યા પછી એના બેબી ને બાબો હોય અને એને મેલવાનો જીવ હાળો કેમ હાલતો છે આ લોકોનો?
હા, એની
હે,
ઈ તો પછી ઈ વાળંદ જોડે ચાલી ગઈ.
કોની જયારે?
વાળંદ.
અરે અરે, એમને એની સાથે કેવી રીતે આમ સંબંધ કેવી રીતે બન્યા આમ?
હવે તો એવું હતું, સુરત લેડીઝ સ્ટાફમાં કામે જતી છે.
એટલે સુરત રહેતા હતા તમે?
હું સુરત રહેતો અને સાસુ સસરા અને બધે અમે જોડે રહેતા.
હા હા,
એને મારા સાસુ સસરાના એક જ હતી.
બરાબર બરાબર, હા હા,
એટલે મને જમાઈ ઘોડે રાખતા ના દીકરા ઘોડે.
બરાબર બરાબર, હા,
એટલે આવું એને કામમાં અને મમ્મી પપ્પા એ કામ મોકલતા કે પેલેથી જાય છે તો જવા દે ને.
બરાબર.
એમાં જાતી છે, ક્યાંક થઈ ગયું છે આડાવડું. હું કોરોના વખતે
એટલે એટલે પાર્લરમાં જતી હતી?
પાર્લરમાં નહીં, આપણે ડાયમંડમાં લેડીઝ સ્ટાફમાં કમ્પ્યુટરમાં એકાઉન્ટમાં.
અચ્છા, ડાયમંડમાં. અચ્છા, એટલે કોમ્પ્યુટરથી પેલા પેલા હીરા ઘસવાનો આવે એમાં?
એટલે આ હીરા નો ઘસે તો પૈસા પીતા કોમ્પ્યુટરમાં લેડીઝ સ્ટાફ હતો ને ઓફિસમાં.
અચ્છા, એમાં જતી હતી. હા હા
હા, થોડું ઘણું ભણેલી હતી ને એમાં જાતી.
હા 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 હા,
તો આમે તો એ વર્ષો જાતી સાડીમાં ને એમાં.
બરાબર બરાબર, હા.
પણ આવું થાય તો કે આપને ખ્યાલ નતો.
અચ્છા અચ્છા, હા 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 હા, બરાબર બરાબર. અને એમાંથી એને એની હારે સંબંધ થઈ ગયા. એમને તમને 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 ક્યારે ખબર પડી?
હા, અને એ અને એમાં મારા પપ્પા અહીંયા કોરોનામાં એક્સપાયર થઈ ગયા. હું થોડો બીમાર હતો તો 2 મહિના થાય દોડતો અને એ આની હારે ફોન ઉપર ચાલતી છે.
હમ હમ હમ
પછી મારે તો અહીં રહેવું પડે એમ હતું. એ સુરત વહી ગઈ કોરોનામાં, મારા પપ્પા ચલી ગયા પછી.
હમ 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 હમ
એટલે ના ગયા પછી મને એમ કે ફોનમાં એમ ધમકી દેવા મળી, મારે તમારે જોડે નથી રહેવું, છૂટાછેડા કરવા છે ને આમ તકલીફ શું છે એમ. પછી બાના કાઢવા મળી.
હમ હમ હમ
પછી બહુ ફોજ કર્યો હગાવાલા, ભાઈ કાંઈ સમાધાન કરો બેયને જે હોય મૂકો.
હમ હમ.
પણ એને આ જોડે લફરું હશે એટલે એ તો પછી સીધા કારવીને ચાલી ગઈ.
એટલે તમને જાણ કર્યા વિના જ નીકળી ગઈ ઘરેથી?
અમે ફોર્સ કર્યો ને ભાઈ છૂટાછેડા નહીં થાય એમ.
હા હા હા, હમ,
એટલે પછી આ પગલું એને ડિસિઝન આ લીધું.
બરાબર બરાબર. અને બાળકો તમારી આગળ રહી ગયા. પછી કઈ આમ છૂટાછેડાની?
બાળકો તો પછી, હા, પછી તો એ 3 મહિને હાજર થયા.
હા, એ તો રાખવા જ પડે. હા હા, ફરિયાદ કરી છે તમે?
પછી તોય મેં કીધું બાળકોને લઈને રે, તાર મમ્મી પપ્પા જોડે રે. એના પપ્પા બહુ એને પગે પડ્યા, પણ એ કે મારે તો કોઈ જોડે નથી રહેવું.
હા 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 હા. હે, ઓહો.
પછી મેં કીધું બાળકો બાળકો જોડે રે, મારી જોડે ન રે, કાંઈ નહીં.
હમ હમ હમ.
તો કે મારે કોઈ ભેગું રહેવું જ નથી.
એમ.
પછી છૂટાછેડા કરી નાખ્યા, બધી લખાણ જે વકીલાતમાં થતું હોય સહી સિક્કા.
હા, એ તો પછી થઈ જાય, એ તો હેરાન તો થશે. હેરાન તો બહુ થશે પણ મોડું થઈ જાય ત્યારે. જ્યારે.
હેરાન તો કોને ખબર છે, આ 3 વર્ષ અમે હેરાન થઈ ગયા. બાળકો તો હું એના મમ્મી પપ્પા રાખે એમ હતા, પણ મેં કીધું ના નથી રાખવા, હું લઈ આવો એમ.
અચ્છા, તમે લઈ આવ્યા, બરાબર.
હવે મારે તો મમ્મી થોડાક બીમાર જેવા એટલે લઈ આવ્યો તો ટકા ગાડી ચાલે.
કેટલી ઉંમરના બાળકો, કેટલી ઉંમરના છે?
અત્યારે 12 વર્ષના થઈ ગયા, 8 વર્ષના હતા તે આ બધું બન્યું હતું.
12 વર્ષના થઈ ગયા. ત્યારે બન્યું 3 વર્ષ, બરાબર, સમજાય.
3 વર્ષ ઉપર થયું, 12મા.
3 વર્ષ ઉપર થઈ ગયું. હા હા, બરાબર બરાબર. અત્યારે તમારી ઉંમર કેટલી હશે?
મારું આ 39 ચાલે.
39. ધંધો શું કરો છો?
ડાયમંડ નો આપડે
ડાયમંડ નો. કેટલું આમ કમાતા હશો?
હવે ડાયમંડ માર્કેટમાં જાય એટલે એમાં નક્કી ન હોય, ક્યારેક 30,000, ક્યારેક 35, ક્યારેક 40, 50, એ રીતના એવરેજ આવે.
ઠેક ઠેક ઠેક. અને રહેવાનું ક્યાં છે તમારું?
જસદણ આપણે મકાન ઘરનું, ખેતીવાડી છે,
ખેતીવાડી એટલે જમીન છે પોતાની?
જમીન. હા, મારે 17 વીઘા છે.
17 વીઘા. એમાં એકલા છો કે ભાઈઓ છે એમાં?
એટલે બે ભાઈ ની ગણી 34-35 વીઘા થાય.
અચ્છા, સમજાઈ ગયું. ક્યાં ગામમાં છે જસદણમાં?
જસદણ જ પ્રોપર.
અચ્છા, પ્રોપરમાં જમીન છે એમ ને?
હા, જમીન તો અમારી 8 ફૂટ ને જંગોળ વચ્ચે, ગામ અમારું જંગોળ, પણ અમારે રહેશી જસદણ.
બરાબર બરાબર, સમજાય સમજાય ગયું. ઠેક ઠેક. તો પરિવારમાં અત્યારે તમારા માડી અને આ બે દીકરા દીકરી તમે?
અમે બે અને મારા ભાઈ અને બેન એની જોડે જ હતા.
અચ્છા, હા હા
પણ હમણાં એવું વડોદરા બાજુ એક રિલેટિવમાં આવ્યું હતું, એ કર્યું, પણ એ સક્સેસ ચાલ્યું નહીં, 2 લાખ ભરીને.
હા. અચ્છા, એવું પણ કરી લીધું એમ ને?
એ તો એક રિલેટિવ કહેતા હતા એક સાહસ કરી જો, પણ એ બાજુની બાઈ આવી, પણ એ આ બાજુ નો રે, 15 દિવસ રહીને ચાલી જાય, પાછી 15-20 દી ના હગાવાલા લઈને આવે.
<laughs> હા હા.
મેં કીધું આ થોડું ચાલે.
અને પૈસાનું શું થયું પછી, ગયા કે મળ્યા કઈ?
પૈસા તો એમાં દલાલ હસ્તક હતા, દલાલ કે એમાં એ તો ખાઈ જાય, એમાં કઈ થાય ન. આ તો એક સાહસ કર્યું બહુ કહેતા હતા ને, કારણ કે અમારા પટેલ સમાજમાં તો હવે કઈ આ ઇમ્પોસિબલ હતું.
અરે અરે, હા હા.
બહુ વાતચીત કરી, પણ હવે છોકરા ઉપર અત્યારે બહુ સમય ખરાબ રહ્યો કોઈ, અને નો સંતાન થાય એવું પાત્ર તો ભાગ્યે કોકને મળે.
અઘરું અઘરું છે અત્યારે, અઘરું છે, સાચી વાત. હમ. હા હા હા, સાચી વાત, સાચી વાત છે. ના ના, એ તો ખરું છે. તો હવે આપણે મતલબ કરવાનું થાય તો પછી પટેલ સમાજમાં જવું કે કોઈ પણ સમાજ હોય તો હાલે ખરું?
આપણે સમાજનું કોઈ ચાલે, પણ બાય સારી હોવી જોઈએ, કોઈ ખોટા ફેસ ફચુરા હોવા ન જોઈએ.
હમ. સંસ્કારી હોવી જોઈએ. આના જેવી ન હોવી જોઈએ ટૂંકમાં.
હા, બાળકો સાસવે ને ઘર સાસવે, બીજું કાંઈ એને જો ખેતી નથી કરવાની કાંઈ નહીં.
ઘર હાચવે ને બાળકો હાચવે, બરાબર. હે, બરાબર, ઘરનું કામ જ.
ખેતી અમે વર્ષો વાવવા દઈ, બરોબર.
હા હા, ઘરનું કામ જ કરવાનું છે, બરાબર ને?
ઘરનું ખાલી બાળકો બસ બે ટાઈમ જમવા, બસ બીજું કાંઈ કરવાનું નથી. બાળકને અત્યારે એક બાળકને હોસ્ટેલમાં રાખ્યો છે છોકરાને,
હે હે.
થોડીક તબલ પડે ને મેં તોફાની હતો, થોડો હોસ્ટેલમાં રહે તો સારું પડે.
હા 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 હા, બરાબર બરાબર બરાબર. ના ના, સાચી વાત, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ
એટલે એક વાર તો આ સાહસ કરી મેં કીધું હવે ભટકાઈ ગયા તો સારું પાત્ર હવે તો ન મળે, કે પાછું આવું ભટકાઈ જાય મારે ચૂલમાંથી ચૂલમાં જેવું થાય.
<laughs> પાછો ભટકાથી એ હા, હેરાન થવું પડે ને, હેરાન થવું પડે, સાચી વાત.
હા, કે આમાં તો મેં કોઈ જાતની લિંક લીગલી જ કર્યું બધું, ફૂલ હાર સાદો કર્યો.
હે,
મેં કે આ કઈ ટકે તો આપડે આગળ વધી, આમાં ક્યારે શું થાય એટલે લીગલી કઈ બહુ કર્યું નતું.
સમજાય સમજાય ગયું. બરાબર. ઠેક ઠેક, આ બીજું કર્યું એમાં નહોતું લીગલી કર્યું કઈ.
હા, એમાં આપડે તો વિશ્વાસ બે તો કાંઈક કરીને બધું અજાણ્યું પડે એમાં.
હા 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 હા, સાચી વાત સાચી વાત. હા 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 હા.
એવું છે. તમારા નજરમાં કે ધ્યાનમાં હોય તો મને.
બરાબર. ના, નજરમાં તો ઠીક છે, આપણે યુટ્યુબમાં મેલશું એટલે કોકને આ વસ્તુ ગમી જાય તો આગળ વધી જાય, બરાબર ને?
હા
અને મારે કોઈ ફોન આવશે તો હું તમને વાત કરીશ, બરાબર ને?
હા ભાઈ, તમારે કોઈ આ બધા વાતચીત થતી હોય તો એવું પાત્ર હોય.
હા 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 હા, એ તો હાલતું જ હોય છે આવું, ઘણા બધા હોય જ છે, આવતા હોય છે. હવે તો લેડીઝ પાત્રોના ફોન આવવા મળ્યા છે, એટલે હવે તો સંપર્ક થઈ જાય ગમે ત્યાં.
હમ
અને આવા પાત્રો છે એવું કાંઈ નથી, લેડીઝમાં આવા પાત્રો છે.
બરોબર
હા, મળી જાય, એવું કાંઈ છે નહીં કાંઈ, બરાબર.
બરોબર.
આ તો શોધવું પડે બધું, આ બધું જાહેરાત કરો તો મેળ આવે બરાબર.
આ તો મેં યુટ્યુબમાં જોયું એટલે મેં ટ્રાય ફોન કરી જોઈએ, હવે તો પછી નસીબ બધે.
ના ના ના, આમાં જો
હા, હવે તો બહુ આશા આપણે આમ રાખી નહીં, કારણ કે બીજા આવું કર્યું એટલે બહુ.
<laughs> ના ના, બે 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 વાર છેતરાય એટલે માણસને ઓલું થાય થોડું, હતાશા આવી જાય, હતાશા આવી જાય.
હા, કારણ કે મારું જે ઓલી બાઈ બહુ આપણે એનું રાખ્યું ને આવો ડગો દીધો ને, 10 વર્ષ જોડે રહીને એને કાંઈ હતું નહીં, ભાઈ કે બેન, મેં એને કેવા પ્રમાણે સુરત રહ્યો, મમ્મી પપ્પા જોડે રહ્યો ને છતાં આવું કર્યું એટલે એમ થાય હવે શું આપણે કરવું કયો.
હા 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 હા, સાચી વાત છે. ભરોસો કોના પર કરો એ સવાલ થાય, એ સવાલ થાય.
હમ
અને તમે એના મમ્મી પપ્પાના ઘર જમાઈ થઈને તમે હાચવા હોય કે રાખ્યા હોય તો એને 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 સમજ.
હા, અને 6 મહિના ગયા તો એના પપ્પા એક્સપાયર થઈ ગયા ટેન્શનમાં તો.
હા, પછી તો મા બાપને ધક્કો લાગ્યો જ હોય ને, ધક્કો લાગ્યો હોય.
શું કરે એમ, બહુ સમજાય પણ ન સમજી તો શું કરે.
હા, સાચી સાચી વાત, સાચી વાત છે. હા હા, બરાબર બરાબર. કાંઈ કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર ને?
સારું હાલો.
હા, હું તમને છે ને આમાં જીવન સાથી લખીને મોકલું એટલે તમે એમાં ફોટો તમારો નાખી દો, બરાબર ને?
હા, ઓકે, હા, સારું, હા, ઓકે.
હા હા હા, ભલે ભલે. ઓકે ઓકે, હા, તમારું નામ આખું?
હરેશભાઈ બાબુભાઈ નભોયા.
હરેશભાઈ બાબુભાઈ નભોયા, જસદણ. હા, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, મોકલો.
હા હા સર, હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.